હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં? આવી ગયો છું નવો જોરદાર વિડીયો લઈને. તો અત્યારે તો કાંઈ નહીં, ખાસ હાર્મોનિયમનો રિયાઝ કરતો હોય. અત્યારે નેવરો થઈ ગયો, ભણવા નહોતો ગયો, થોડું કામ હતું એટલા માટે. અને શું કહેવાય કે અત્યારે ફ્રી હતો તો હું હાર્મોનિયમનો રિયાઝ કરું અને વ્લોગ ચાલુ કરી દઉં. અમિતભાઈ તો કામી ગયેલા છે. તો હાર્મોનિયમ જો આપણે કંઈક રિપેર કરી નાખ્યું છે. આગલા વિડીયોમાં જોયું હતું કે હાર્મોનિયમ તૂટી ગયું હતું, અહીંથી પીડ્યું હતી. એ તો પાટિયા તો એમણું જ છે, પણ શું કહેવાય વાગતું થઈ ગયું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ. હું ફાઇનલી નીકળી ગયો ફૂઈની વાડી તરફ અને શું કહેવાય કે ઘરે હાર્મોનિયમ મૂકી અને નીકળી ગયો. અને છે ને એક ગુડ ન્યૂઝ એ છે કે જેસલ પાછો આપણો ભાઈબંધ છે ને એ પાછા કપામાંથી વી આવ્યા છે. તો હાલો આપણે રિટર્નમાં એને મળીએ. એ પહેલાં આપણે જઈએ અરુણ પાસે, કારણ કે અરુણ હારે મસ્તી કરવાની મજા જ અલગ છે. અને હે ને તો જઈ અને મસ્તી કરી આવી ગયો છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી હું આવી ગયો છું ફૂઈની વાડીએ અને જો નજારો કંઈક વાડીનો કંઈક મસ્તીનો હોય સુપર. અને હે ને અરુણ વિયો ગયો સાયકલની પંચર કરવા હતું અને સવારે પંચર પાડી દીધું છે, ખબર નહીં હકારતો હતી. અને છે ને અંકિત રમે છે ગેમ, તો આપણે એને કરવાનું છે હેરાન અને મસ્તી કરવાની છે. મજા આવશે કે હળી કરીએ, શું કરે રોવા મળે કે પછી વાહે દોડે, તેમાં મારે ખાવો પડે. તો હાલો જઈ અને એ તરત છે ને ખીજાઈ જાય પાછો. તો હાલો આપણે એને ખીજાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ જોજો. હાલો જઈએ અંદર. અહીંયા છે અંકિત, કરી હેરાન
એ સીધા રમવા જઈને રમતો હોય તો જાહેર ખોરે ને આમ રમવા જઈને
હેરાન કરી. મને રમાડવાનું છે તારે?
આમ આવે થોડા કે ફ્રેન્ડ તો લા તું હરકી આ
આ રમતા આવડે? લે ફોન આય, મને રમવાનું છે. લે લે, નથી દેવાનો, જવા દે. મને મારી દો, મને મારી ઉભર. ના ગેમ કાઢ નાખ્યો પેલા.
કાંઈ નહીં, બરોબર
હા ગેમ ઉડા નાખો, કાઢ નાખું, દબી દો ડબુ.
કર લે. હું પગીનો પડી દઉં
હાસુ માં કાઢ નાખો,
કઈ નહીં
કાઢ નાખો અહીં. ઓકે દબી દઉં
દબી દે. બહુ પ્લીઝ વાહ તો
ડીરે. હાસુ ઈ ગઈ ભાગ. હાસુ હાસુ એની ગેમ કાઢીને રી એવું. અને હીને રિહાણ ને હે પપ લઈને ઊભો જાય આપણે. હોય હાસુ ગેમ ઉડાડી નાખી એની. તો જો થોડે વાં પપ ઘા કર્યો પણ નો માણો. અહીંયા ભાઈ, અહીંયા તો મને મારો તો. તો હાલો, અંકિત ગેમ કાઢી નાખી. હવે છે ને કામ કરવું છે ને, મારો હોટસ્પોટ છે ને એક ગેમ કરી દેવી પડશે, કારણ કે રિચાર્જ ખાલી થઈ ગયું ને એટલે કરી દઉં કે કે ફિલ્મ નાખી દઉં?
હા હા, નહીં નહીં, ગેમ ગેમ.
હા, કે ગેમ એને નાખી દેવી પડશે, કારણ કે કાઢી નાખી ગેમ. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી હું વ્યો છું ઘરે, અને કારણ કે અંકિત છે ને લેસન કરવા વિયો ગયો હતો ને અરુણ તો હજી આવ્યો નહોતો, તે હું કહે છે ને વ્યા જઈએ. અને જેસલ પાસે ગયો હતો, જેસલ તે ગામમાં પાછો વિયો ગયો હતો, એટલે હું કહું છે ને હવે વ્યા જાઉં ઘરે જ, તે નિરાંતે હું આરામ કરશું. તો આજ તો વિડીયોમાં કાંઈ ખાસ હતું નહીં. આ શું કહેવાય કે કેદોનો વ્લોગ આપણે આવતા નથી, કારણ કે એમાં એવું છે કે લગ્ન ને એવું હતું ને એમાં વ્લોગ બનાવવાનું અટકી ગયું હતું, થોડુંક કામકાજ આવી ગયું હતું એટલે એટલે છે ને હવે આજથી વિડીયોમાં પાછા કન્ટિન્યુ આવી જાય. તો હાલો, આ વિડીયો અહીંયા સુધી જ તે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે એક નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય.